વક્તૃત્વ સ્પર્ધામાં ત્રણ વિષયો આપણે નક્કી કરેલા છે કે આદર્શ વિદ્યાર્થી, સ્વચ્છતા અને જળ એ જ જીવન છે. આ ત્રણેય વિષય પરથી બોલવાનું છે. આપણે બધાએ પોતપોતાના અલગ અલગ વિચારો અહીંયા રજૂ કરશું. आज का यह अवसर बड़ा निराला है, आज का यह अवसर बड़ा निराला है, आज यहाँ पर नूर बरसने वाला है। एक बार जोरदार तालियां बजा दो, कार्यक्रम अब शुरू होने वाला है। ચલો, સૌથી પહેલા
પરમ પૂજ્ય ગુરુજનો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ મંત્ર કલજીત મહેતા છે. હું બાલગોકુલમ સ્કૂલમાં ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજની આ વકતૃત્વ સ્પર્ધામાં હું આપ સૌની સમક્ષ જળ એ જ જીવન વિશે મારું મંતવ્ય રજૂ કરીશ. આશા છે કે આપ સૌ શાંતિથી સાંભળશો. જળ એ જ જીવન છે, અર્થાત પાણી છે તો જ આપણું જીવવું શક્ય છે. શું તમે જાણો છો કે પૃથ્વીની સપાટી પર 71% પાણી છે? તમને એમ થતું હશે કે આટલું બધું તો પાણી છે, તો પછી શા માટે ચિંતા કરવી પડે? પણ તમને એ નહીં ખબર હોય કે આ 71% પાણી પૈકી ફક્ત 3% પાણી જ પીવાલાયક છે. બાકીનું બધું જ પાણી ભૂગર્ભ જળ, બરફ અને દરિયાના ખારા પાણી સ્વરૂપે છે.
આજે તમને આદર્શ વિદ્યાર્થીનું કહીશ. An ideal student is who study in devotedly, એટલે કે આદર્શ વિદ્યાર્થી તેનો અભ્યાસ નિષ્ઠાપૂર્વક કરે છે. An ideal student set the goals, એટલે કે આદર્શ વિદ્યાર્થી તેનો ગોલ સેટ કરે છે. Strive honesty in school and home, એટલે કે આદર્શ વિદ્યાર્થી તેનો લક્ષ્ય.
મારું નામ બગથરિયા નક્ષ સતીશભાઈ છે. હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું. મારો વિષય જળ એ જ જીવન છે. આપણે જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. હવા પછી પાણી આપણે મુખ્ય જરૂરિયાત છે. પાણી વિના આપણું જીવન શક્ય નથી.
વાઘેલા યુવિકા રવિભાઈ છે. હું ધોરણ પહેલું ભણું છું. હું આજે આદર્શ વિદ્યાર્થી વિશે તમને સંભળાવીશ. આદર્શ વિદ્યાર્થી એને કહેવાય જે સવારમાં વહેલું ઉઠે, નાહી ધોઈને રેડી થઈ જાય, ભગવાનને પગે લાગે, લેસન પરફેક્ટ લેસન કરીને આવે, 20 માર્ક પરફેક્ટ આવે, ટાઈમ ટુ ટાઈમ સ્કૂલે આવી જાય, ટાઈમ ટુ ટાઈમ સ્કૂલે આવી જાય.
શું મનુષ્યનું જીવન શક્ય છે? તો એકદમ ના. મનુષ્યનું જીવન કદાચ તે ખોરાક વગર 90 દિવસ સુધી પણ રહી શકે છે, પરંતુ તે જળ વગર 90 કલાક પણ જીવી શકતો નથી, કારણ કે પાયાના પોષણની જરૂરિયાત માટે તેને જળની જરૂર પડે છે અને સજીવને જીવિત રહેવા તો જળ તો અનિવાર્ય છે. આપણી પૃથ્વી સપાટી પર તો જળનો ભંડાર છે. 71% જનાવર છે, તોય છતાં આપણે જળ બચાવવાનું આંદોલન કેમ કરીએ છીએ? કારણ કે તેમાંથી 97% ખારાશવાળું પાણી સમુદ્રમાં છે, જેના કારણે આપણે તેનો ઉપયોગ કરી શકતા નથી. 2.15% બરફ સ્વરૂપે છે, 0.61% ભૂગર્ભમાં રહેલ છે, 0.08% અરબી સમુદ્રમાં છે, 0.05% વાતાવરણ અને ભેજમાં રહેલું છે. તો પીવા માટે માત્ર 1% જ જેટલું પાણી છે અને તેમાંય આપણે તેનો બગાડ કરીએ છીએ. જ્યાં જઈએ ત્યાં પાણીનો બગાડ થતો જ જોવા મળે છે. પાણી વગર શું જીવન શક્ય રહેશે? આપણે તો મોટી મોટી વાતો કરીએ છીએ કે અમે તો અમારા પુત્રને આ આપ્યું, સાંસ્કૃતિક વારસામાં આ આપ્યું, પરંતુ જો પાણી જ નહીં હોય તો તેનું જીવન ક્યાં સુધી શક્ય રહેશે? જલ હૈ તો કલ હૈ, જલ હૈ તો કલ હૈ.
શાળાનું નામ છે બાલ ગોકુલમ શૈક્ષણિક સંકુલ છે. મારી શાળા એક આદર્શ શાળા છે. મારી શાળામાં ઘણા બધા શિક્ષકો છે. મારી શાળામાં શિક્ષકો ખૂબ જ સારા છે. મારી શાળામાં રમવા
વધીએ ધોરણ 2, આપણા સોડા.
નામ ગોધા મારું નામ ગોધા એનિલ છે. હું પહેલા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું જળ વિશે સમજાવવાનો છું. જળ એટલે પાણી. જળ એ કુદરત તરફથી મળેલી ભેટ છે, એટલે જ કહેવાય છે કે જળ એ જ જીવન છે. નું મહત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા, જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્ત.
મોર્નિંગ એવરીવન, મારું નામ છે રાયજાદા હેતરાજસિંહ. હું ધોરણ 5નો વિદ્યાર્થી છું. આજે હું તમને જળ એ જ જીવન વિશે હિન્દીમાં માહિતી આપીશ. जल ही जीवन है। जल हमें सभी कामों में उपयोग होता है। जल के बिना कोई भी काम संभव नहीं है। जल हमें नहाने, पीने, बर्तन धोने में उपयोगी है। जल पशु और खेती में भी जरूरी है। पृथ्वी पर कोई भी ऐसा जीव नहीं है जो जल के बिना जी सके। जल बहुत कीमती होता है। हमें जल का बगाड़ करना चाहिए।
Good morning. My name is Naman. My study in the standard fourth. આજે હું તમને વોટર is life વિશે થોડીક માહિતી આપીશ. Water is called our life, એટલે પાણી વિના આપણું જીવન શક્ય નથી. It is very useful, એટલે પાણીનો કોઈ દી બગાડ કરવો જોઈએ નહીં. It is essential for us, એટલે પાણીનો આપણે આવશ્યકતા છે. It has no color, no taste, no odour, એટલે પાણીમાં કોઈ મિલાવટ કરવી જોઈએ નહીં. We can not drink in the cooking, એટલે પાણી વિના આપણે રસોઈ કા એવું કામ કંઈ કરી શકતા નથી.
जल ही जीवन, जल असली धन, जल जीने का सहारा। तू ही कल में, तू ही अब में, तू ही कल है हमारा। जल ही जीवन, जल असली धन, जल जीने का सहारा। तू ही कल में, तू ही अब में, तू ही कल है हमारा। कुदरत ने दिया है हमको बेशकीमती तोहफा।
प्यास बुझे तन मन की, प्यास बुझे तन मन की, बूंद बूंद बने नदिया, बूंद बूंद बने नदिया।
Save water, save energy, go green. Save water, save energy, go green. Save water, save energy, go green. Save water, save energy, go green.
प्यासी गलियां, वो घर भी प्यासे होंगे। सोचो जरा तुम, वो पल भी कैसे होंगे। जल के बिना तरसेगी ये दुनिया, जल को सब ढूंढते बंजारे होंगे। बीता ये लम्हा तो कल फिर ना आएगा, पीने का सारा पानी दूषित हो जाएगा।
ये सबको बताना है, पानी को बचाना है, मिलकर के कदम उठाना है, नया सवेरा लाना है। Save water, save energy, go green. Save water, save energy, go green.